Hey guys, welcome back to our channel Poorva Prachi, and hello guys, welcome back to our channel. Like after so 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 long time અમારી એક્ઝામ પતી ગઈ છે. કાલે જ પતી. અ, કાલે હતી ટ્વેન્ટી તારીખ અને આજે એ ટ્વેન્ટી વન થઈ રહી છે. અને અત્યારે ગાઈઝ રાતના વાગી રહ્યા છે, સાંજના, રાતના જ કહેવાય તો seven fifty Five થઈ રહ્યા છે.
સાંજના seven fifty five.
અને ગાઈઝ હમણાં અમે બ્યુટી પાર્લર જઈને આવ્યા, એકદમ મસ્ત આઈબ્રો કરાવીને આવ્યા છે. એન્ડ ગાઈઝ અમે કેમ આવું બધું કરીને આવ્યા છે અમે જણાવી દઈએ છીએ. અમે જઈ રહ્યા છે બહાર. હે પ્રાચી?
હાસ તો.
તું જણાય ને તું બી.
અમે જઈ રહ્યા છે ગીર અ, શ્રી વિલા રિસોર્ટમાં એન્જોય કરવા માટે, કારણ કે સમ વિન્ટર વેકેશન છે અમારું, Christmas vacation, that's why.
Yeah.
And ગઈ વખતે અમે ગયા હતા દિવાળી વેકેશનમાં, નાવ ના, દિવાળી વેકેશન પછી ગયા હતા અને અત્યારે અમે લોકો વેકેશનમાં જ જઈ રહ્યા છે.
સો ગાઈઝ અમે અ, અડધી પેકિંગ કરી લીધી છે ને અડધી બાકી છે.
યા યા.
એટલે આજે રાત્રે નીકળશું ગાઈઝ.
બાર વાગે. સો સ્ટે ટ્યુન, બને રહેજો ગાઈઝ. આ જ વ્લોગ કન્ટિન્યુ થશે આખી ટ્રીપમાં, એટલે અહીંયાથી અ, ગીરનો સફર અમારો અમે આ જ વ્લોગમાં દેખાડવાના છે. સો સ્ટે ટ્યુન ગાઈઝ, પછી મળીએ. તો ગાઈઝ, પૂર્વાને આવે છે અત્યારે ઊંઘ. કેમ આવે છે, કેમ આવે છે, કેમ આવે છે? What is this, Purva? You are going
મને ઊંઘ ઊંઘ નહીં આવતી બસ આમ.
Homesick feel થાય છે. ગાઈઝ, જો આ પેકિંગ થઈ ગઈ છે અમારી. આમાં અ, બધું મેકઅપ છે. આ અમુક એક્સ્ટ્રા કપડાં અમે નીકાળ્યા અને નવા નાખ્યા. આ અમારું બેગ છે આખું ફૂલ્લી. પપ્પાનું બેગ છે, જેમાં અમે અમારું નાઇન્ટી નાઇન પર્સન્ટ અમારું અંદર નાખ્યું છે. સો યાર, ઓ શીટ, પપ્પાના કોઈ મેં પેન્ટ તો લીધા જ નથી. હો, વાટ લાગી જાત મારી.
તો હવે કેમાં કપડાં નાખશું આપણે? હજી
આપણે અમુક એક્સ્ટ્રા કરિક્યુલર વસ્તુ નીકાળી દેવી જોઈએ, જેમ કે પેલું પેન્ટ મીશોવાળું.
એક ખાલી આટલો નાનકડો પેન્ટ.
યા, અને આ માણસ ઊંઘણસી ઊંઘણસી ઊંઘણસી. ઊભી થા ને યાર, કામ છે મારે બહુ બધા. આ દુનિયામાં કેટલા કામ કરવાના હોય મારે. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. હવે પૂર્વ તો કરશે નહીં તો મારે જ કરવું પડશે. સો બન્યા રહેજો. So guys, we are going.
Yes.
Okay, where we are going, you know?
અમે જઈએ છીએ હમ, તું એક તો શ્રીવિલા રિસોર્ટ, ગીર સાસણ ગીર.
Shree Villa Resort. તો બીજું શું કરવું? અત્યારે લાઇટ જ નથી તો. યસ ગાઈઝ, બાર વાગી ગયા છે અને અહીંયા છે રીવા અને પૂર્વા અને મામી અને મામા.
એ શું બોલે, છુપાઈ જા, પ્રાચી દીદી ગોતે છે.
અને હા ફ્રેન્ડ,
હા.
ખાસ વાત કે આ સાતમો કે આઠમો રિસોર્ટ છે અમે પ્રમોશન કરી રહ્યા છો, તો એમાં પહેલી વખત પૂર્વા પ્રાચીની મમ્મી નથી આવતી.
Yes guys, she is not going to come for what?
કારણ કે અમારી ફર્સ્ટ પ્રાયોરિટી અમારો બિઝનેસ છે.
<gasps> એવું નથી.
અને શું લેવા બોલીએ?
રીઝન તો બોલો.
આપણી કમજોરીઓ બીજાને શું લેવા કહીએ?
Nice, nice one, nice one.
<laughs>
Guys, mummy નથી આવતી ડ્યુ ટુ સમ રીઝન્સ.
કારણ કે એની સારી નથી પણ તું કીધી હતી મારે.
હવે હવે કહી દીધું તો ડ્યુ ટુ સમ રીઝન્સ મેં તો એવું કીધું હતું. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. હવે બહાર બહુ બખાડો નહીં કરવો, બધા સૂતા હોય આ ટાઈમે ને અમે લોકો વાતો કરીએ છીએ અને એ બી બહાર સોસાયટીમાં. સો સ્ટે ટ્યુન ગાઈઝ. હવે ચલો રસ્તામાં. સો ગાઈઝ, અમે આવી ગયા છે શ્રી વિલા ફાર્મમાં એન્ડ you can see કે સવાર સવારમાં અમે પહોંચી ગયા છે. કેટલા વાગ્યા પૂર્વા?
અત્યારે વાગી રહ્યા છે ટેન ટ્વેલ્વ, દસ ને બાર.
દસ.
મજામાં?
બસ મજામાં.
ગાઈઝ, હવે અમે લોકો બ્રેકફાસ્ટ કરવાની રાહ જોઈએ છે અને પછી અમે સૂઈ જઈશું અને પછી આ સૂઈ કેમ જઈશું પપ્પા?
બહુ ટ્રાવેલ કર્યું છે.
આખી રાત અમે ટ્રાવેલિંગ કરેલું છે અને મારો અવાજ પણ તમે જોઈ શકો છો, ટાટા બાય બાય જેવો થઈ ગયો છે.
યસ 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 અને રીવાનો પણ સેમ ટુ સેમ એવો જ અવાજ છે.
હા, અને એમનો રૂમ પણ બતાવી દે.
તો એકદમ
હા
હમ નહીં સુતા એવું છે?
સુતા છે. યા,
હા અને ગાઈઝ, અમારા રૂમની હાલત બહુ ખરાબ થઈ ગઈ ઓલરેડી.
ના ના,
it's
અહીંયા જો, અહીંયા જો, અહીંયા આ સ્વેટર છે, અહીંયા કામણી છે, પછી આ છે બેડ, અહીંયા ટીવી એરિયા છે જ્યાં અમે અમારો સામાન આવીને તરત મૂકી બી દીધો.
આ ખરાબ થોડી કહેવાય.
અહીંયા વોશ બેસિન છે જ્યાં અમે ફરીથી અમારો સામાન મૂકી દીધો, સ્કિન કેર, પછી શેમ્પૂ, બ્રશ અને અહીંયા મેકઅપ છે, અહીંયા ટોફીઝ એન્ડ કેન્ડીઝ છે અને આ છે વોશરૂમ. ઓ ઓ યસ ગાઈસ, આ છે washroom, neat and clean and hygiene, હે કે નહીં? અહીંયા નેટ થોડું ઓછું છે બટ હવે ચલાવી લઈશું. હે પૂરા?
નેટવર્ક ઇસ્યુ તો રહેવાનો,
રહેવાનું જ છે ને બ્રો, આ જંગલ એરિયા છે.
જંગલમાં તો એવું જ હોય.
યસ.
જંગલમાં હવે ફોન કેવી રીતે મળી શકશું?
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન અને મમ્મીની થોડી બહુ યાદ આવે છે તો હા, તો ગાઈઝ, મળીએ હવે જ્યારે બ્રેકફાસ્ટ થાય ત્યારે.
મમ્મી જોડે બી વાત કરી હતી અમે કોલમાં.
It's the time for breakfast. અમે ક્યારે કરતા તો નથી ઘરે, બટ અત્યારે ભૂખ લાગી છે ગાઈઝ. હે પૂર્વા?
પછી સુઈ જવાનું એટલે.
હા, અહીંયા દહીં છે, અહીંયા પૌવા છે. ખસતો આમ થોડી પૂરા ખસને.
કેમ ખસું?
અહીંયા ચા છે, અહીંયા ખાખરા છે અને થેપલા ગરમા ગરમ આવે છે.
અહીંયા ખાખરા છે.
તો જ્યારે આવશે ત્યારે મળીએ. અને રીવાને બહુ ભૂખ લાગી છે guys, by the way, and જોઈ શકો છો કેટલી બધી ચમચી છે. ઓ my God, કેમ? ઓકે ગાઈઝ, તો ચલો હવે ફટાફટ જમી લઈએ અને પછી અમે સૂઈ જઈશું. સો સ્ટે ટ્યુન ગાઈઝ, પછી જ મળીએ.
આવી ગઈ મોટી.
સો ગાઈઝ, હવે શાંતિ રાખને. સો ગાઈઝ, અમે ક્યારનું you know breakfast કરી લીધો અને પછી ઉઠી ગયા.
બધો ઓપિનિયન તારો ના હોય.
ચૂપ. અમે ઉઠી ગયા અને અત્યારે અમે લોકો શૂટ લઈ રહ્યા છે અને તારો આવી ગયો જીબડો આમાં. અને અહીંયા છે પપ્પા.
પપ્પાને કરતી
હાય પપ્પા.
હા, એટલે તમે તો મને આમાં
તો નહીં દેખાવ તમે એમને.
પપ્પાને ટોર્ચ નહીં ગમતી.
અડધો અડધો આંધળો તો આ લોકો જ કરી નાખ્યો.
So the thing is guys, અમે શૂટ કરી રહ્યા છે રીલ અને એમાં પપ્પાએ નેચરલ લાઇટ નાખી એવી ફોનની.
હા,
મેં કીધું પરફેક્ટ લાગે ને, એવું લાગે બી કે આ સારું લાગે, પણ પ્રાચી કે ના, નહીં કરું એવું. તો એટલે મેં કીધું કે
પણ નહીં સારું લાગતું તો
એ એડિટ
તારું ના કર.
ફેસ જ નહીં આવતો ને તો.
એડિટરના રીતે
તો
તો હું વ્યુઅરના રીતે જોઉં છું.
પણ થોડાક એવું ડીપલી આમ બેસજો તમે.
આવી રીતે.
આ
હા,
હા, રિલેક્સ હોય ને આમ તું આમ આવી જા ને, તું આમ એકદમ ખૂણામાં બેસી. હા, બસ એ રીતે.
અને ગાઈઝ અને ગાઈઝ અત્યારે બહુ મજા આવી રહી છે અને પ્રાચી લોકોને ઠંડી લાગી રહી છે.
સો હા, ભૂખ લાગી છે.
ના, આ લોકોને મજા કેમ નહીં આવતી ખબર છે? અહીંયા ઇન્ટરનેટ નહીં આવે.
મજા આવી રહી છે, આવી રહી છે.
આઈ આઈ મજા આવી.
હવે આવી, હવે આવી. મસ્તી કરીને આપણે.
હા,
તો ચલો ગાઈઝ, હવે અમે શૂટ કરીએ છીએ, પછી મળીએ. હવે જમવાનું જ્યારે આવશે, થઈ જશે ready, because we are so hungry.
જમવાનું પણ બહુ ડિલિશિયસ છે. Yes, હા, ઓકે.
બસ હવે હવે નહીં રાહ જોવા.
સો ગાઈઝ, અમે આવી ગયા છે ડિનર કરવા અને ડિનરમાં કેટલું બધું ફૂડ છે એ દેખાડું.
My God, I am shocked.
first ખીચડી, છાશ, papad, અહીંયા ગોળ છે, ચટણી છે, મરચાં, અહીંયા સેલેડ છે,
Yeah, ગોળ છે, ચટણી ચટણી મરચાં છે, પછી સેલેડ છે, પછી શું છે પપ્પા?
કઢી,
કઢી,
કઢી છે, પુલાવ છે, સેવ
પુલાવ,
સેવ ટમેટાનું શાક,
ટમેટાનું શાક, કાજુ ગાંઠિયા, રોટલા, પછી પરાઠા.
કાજુ ગાંઠિયા, રોટલો, પરાઠા.
પરાઠા.
યા
કેટલું બધું છે ગાઈઝ, મજા આવી જશે.
શબ્દો નહીં બનતા.
યા, મોંમાં પાણી આવી રહ્યું છે. અને આ રીવા જુઓ,
આજો કેટલી ક્યુટ
લાગે છે.
ચાલો, તમારે તમારે કોઈ વાતો કરવી તો કરો, માથે રહેવાનું નહીં.
એન્ડ રીવાને ઠંડી લાગી છે? તને ઠંડી લાગે? હે, પપ્પાથી રહેવાતું નથી.
યસ ગાઈસ, પપ્પાથી રહેવાતું નથી અને હવે અમે જમવા બેસીએ છીએ. મામા, કેવું લાગે છે તમને?
ઠંડી?
ઠંડી લાગે છે? બધાએ સ્વેટર પહેર્યું છે, મેં જ નહીં પહેર્યું.
અને પપ્પાએ
મને નહીં લાગતી ઠંડી.
રીવાને નહીં લાગતી, બટ એને પહેરાવે છે બધા. હે, તને ઠંડી લાગે છે?
યા, હા, લાગે છે કે લાગે છે.
હાઈ કાશ્મીરી બચ્ચું.
કેટલું ક્યુટ છે.
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, હવે અમે જમીને જ મળીએ.
તૈયારી આમાંય નીકળશે.
સો ગાઈઝ, હાય ગાઈઝ, શું થયું પૂર્વાને?
અહીંયા આવતી, ચાલ પપ્પા જોડે આવતી.
પૂર્વ અત્યારે અહીંયા આગમાં you know ગાંડી થઈ ગઈ છે.
બેઠી છું એમ,
હાય પપ્પા.
ધ્યાન રાખું છું આગમાં.
કેવું મસ્ત ગરમ ગરમ લાગે છે ને, આમ રાખવાનું.
હાય,
આપણે અત્યારે ગાઈઝ અમે કેમ્પ ફાયર કર્યું છે.
યસ.
યસ, અને અહીંયા જોઈ શકો છો.
અને ઠંડી કદાચ I think નવ કાં તો આઠ ડિગ્રી હશે. શું કેવું ભાઈ, તમારું નામ શું?
હીરાભાઈ.
હીરાભાઈ હીરો.
હીરાભાઈ.
જો,
સો ગાઈઝ, અમે જમ્યું, જમવાનું એટલું ઓસમ હતું ને, એટલું પેટ ભરીને ખાધું છે
હા, અને હીરાભાઈનો સ્વભાવ એટલો મસ્ત છે ને કે ઘડીએ પડીએ પૂછે છે, સાહેબ કંઈ જોઈએ, સાહેબ આ જોઈએ, સાહેબ તે જોઈએ.
એકદમ.
પણ બહુ ફેથફુલી વ્યક્તિ છે કે સારું એવું કેર કરે છે.
યા
આ કેમ્પ ફાયર એમણે જ કરી છે.
યસ,
યા, અને રીવા જો, રીવા જો, રીવા, આમ હાથ લાવ, લાવ આમ હાથ,
હા, જો આ બાજુ
આમ કરો.
પપ્પાના જેમ આમ કરો.
રીવા પેલું બોલતો તો શું કે પુષ્પા વાળું હું ભૂલી ગયો. શું
શું કહેવાય ને?
ઝુકેગા નહીં બોલ.
કર,
આમ આખું આમ
આમ કર, અહીંયાથી કર,
અવાજ ના આવે બાબુ,
અવાજ કર.
જોરથી કર.
જોરથી બોલ, જોરથી.
પૂર્વા ના આવડે. નહીં સારા.
ઝુકેગા નહીં સાલા.
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, હવે પછી જ મળીએ. અમે એન્જોય કરી લઈએ થોડું.